હેલો. સૌપ્રથમ આપ સર્વે જે પોતાનો કિંમતી સમય ફાળવીને જે અહીં આવ્યા, આ સ્નેહ મિલનને જે સફળ બનાવ્યું એ બદલ હું સર્વેનો આભાર માનું છું. અને દિવસે દિવસે આપણે વધુ માત્રામાં, જેમ કે હજી થોડી સંખ્યા હજી ખૂટતી હોય એવું થોડું લાગે છે, જેટલું બને એટલું થોડી વધુ સંખ્યામાં એકબીજાનો પરિચય કેળવીએ, એકબીજા ભાઈઓને મદદરૂપ થઈએ, થોડા નવા વિચારો લાવીએ, શિક્ષિત બનીએ, એ પ્રકારનું આયોજન કરીએ. અને ખાસ અને વનીબેનનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એમનામાંથી આપણે ભાઈઓએ એક પ્રેરણા લેવા જેવી છે કે સામાન્ય એક થોડી જમીન માટે જે એકબીજા જોડે અનબોલા થતા હોય છે, જો એમને વિશાળ હૃદય નો પરિચય એમને આપ્યો એ આપણા માટે એક પ્રેરણા બને છે. એ માટે હું એમનો અને બધા વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે નેક્સ્ટ જ્યારે બીજી વખતે જે કોઈ જગ્યાએ આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખીશું તો વધુ ને વધુ માત્રામાં આપણે ત્યાં ઉપસ્થિત રહીશું. અને ખાસ આ જે સ્નેહ મિલનનો જે વિચાર, ભાઈઓને ભેગા કરવાનો જે વિચાર વાઘજીભાઈએ જે બીજ રોપ્યું હતું શરૂઆતમાં, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ એક સરસ વિચાર હતો અને આનાથી આપણે એક સારા એવા ઉદ્દેશ્યને પહોંચી વળીશું. એટલે દરેક ભાઈઓ બહેનો જે આપ સર્વે પોતાનો કિંમતી સમય ફાળવીને અહીં આવ્યા એ બદલ હું ખેરાલુ ગામ, દેલ ગામ, ચાત્રા, સુબાપુરા અને વડનગર વતી સર્વેનો આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ જ ધન્યવાદ. એક જ મિનિટ આપણે શાંતિ રાખીશું. જ ઓખાભાઈ આવે છે એક જ મિનિટમાં.
હેલો, આજનો આ ચોથો સ્નેહ મિલન આ પાંચ ગામના ભાઈઓએ ડેલ, ચાતરા, શિવાપુરા, વડનગર, ખેરાલુ જેમણે રાખ્યું એમનો પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવતું પાંચમું સ્નેહ મિલન એ રાણશ્રી, આજાવાડા, દૈયપ, ચોટેલ, ધીમા અને ગોડાળિયા આટલા ગામના ભાઈઓ મળી અને દૈપ ખાતે રાખવાનું છે. દૈપ આપણી કુળદેવી ચામુંડ માતાનું મંદિર છે ગામમાં, દૈપ ગોળિયા, ત્યાં ખાતે રાખવાનું નક્કી કરેલ છે. એટલે બરાબર દૈપવાળા ભાઈઓને પૂછું છું, રાહભાઈ, એટલે હા, મારી ગણતરી દૈપની છે, બધાને સેન્ટર પડે. દૈપવાળાને અનુકૂળતા હોય તો પહેલો દૈપ, એમને અનુકૂળતા ન હોય તો પછી રાણેશ્રી. બરાબર? દૈપવાળાને અનુકૂળતા હોય તો દૈપ રાખવાની ગણતરી છે અને કોઈ અનુકૂળતા ન હોય તો છેલ્લે રાણેશ્રી ફાઇનલ. બરાબર? એટલે એ હજુ સમય છે, એટલે સ્થળ પછી નક્કી થઈ જશે. અને આજથી આવતા પાંચમા સ્નેહ મિલનના શુભ પ્રસંગનું હું તમામ બગલા પરિવારને આમંત્રણ પાઠવું છું, અવશ્ય આવજો. અમારી ગણતરી, મેં વાઘજીભાઈથી મારે વાત થઈ. વાઘજીભાઈ આમ તો ખૂબ આ બાબતમાં એક્ટિવ રહે છે, ખૂબ એમનો ટાઈમ નીકાળે છે, દરેક કાર્ય એમના થકી થાય છે, પણ નાના નાના કાર્ય માટે 100% એમનો ફોન આવે કે હવે આપણે આટલે આવ્યા તો આગળ શું કરવો, આટલે આવ્યા તો આગળ શું કરવો, એ વાઘજીભાઈ દરેક કાર્ય પૂછી પૂછીને કરે છે. એટલે વાઘજીભાઈ પૂછીને કરે એના લીધે જ આપણે બધા હળી મળે અને એકબીજાના સાથ સહકાર સહયોગથી સારું કાર્ય કરી શકીએ છીએ. એટલે આવતું પાંચમું સ્નેહ મિલન કરી અને એક વખત આપણે પાંચ સ્નેહ મિલન થઈ જાય. અને આ બધા ગામોનું એ પણ અમારે વાઘજીભાઈને ચર્ચા થઈ હતી કે આપણે અમુક ગામ એવો છે કે એક એક ઘરવાળો છે, તો આ પ્રસંગ કરવો હોય, એક ઘરવાળો એ ગામ હોય તો એક ભાઈ ન થઈ શકે, આર્થિક રીતે થોડું બધું વિચારવું પડે. તો કીધું ચાર ચાર પાંચ પાંચ ગામનો આપણે સમૂહ કરી અને એ રીતે કરીએ એટલે કોઈને આર્થિક રીતે પણ બોજ ન પડે અને કોઈને મનમાં રહી ન જાય. એટલે મનમાં શું રહી જાય તો એમ થાય કે બધા ભાઈઓ કર્યું ને હું ન કરી શક્યો, એટલે કાયમ એને વસવસો રહે. તો કોઈનો વસવસો ન રહે અને દરેક પોતે આના સહભાગી બની શકે એ ગણતરી આ વખતે આપણે પાંચ ગામ ભેગા કરવાનું રીઝન એ જ હતું. અને આવતો એ પાંચમો સ્નેહ મિલન દૈપ ખાતે મેં કીધા આ બધા ગામોનું રાખવાનું છે અને એક વખત પૂરતું આ છેલ્લું સ્નેહ મિલન હશે પાંચમું. એના પછી આપણે એક બે વર્ષની કદાચ ગેપ આપશું, એના પછી આગળ બધાની અનુકૂળતા હશે, બધાનો વિચાર હશે અને તો પછી એક બે વર્ષના ગેપ પછી ફરીથી નવેસર શરૂઆત કરશું. બાકી હાલ પૂરતું પાંચમું સ્નેહ મિલન દૈપ ખાતે રહી અને એ આપણું છેલ્લું સ્નેહ મિલન હશે.
ખૂબ જ ધન્યવાદ. આપણને પાંચમા સ્નેહ મિલનનું આમંત્રણ મળ્યું. હવે પાંચમું જ્યારે સ્નેહ મિલન થાય ત્યારે આપણે બધાએ કમર કસીને કંઈક નવીન વિચાર લઈને એ સ્નેહ મિલનમાં આપણે આવીએ. કોઈનો દીકરો શિક્ષણમાં હોય, આગળ પરીક્ષા આપતો હોય, કોઈક સારી નોકરીમાં જોડાય, એનું ઘર ઊભું થઈ જાય. આવું કંઈક નવું વિચારીને, નવું કરીને, કોઈ નવો ધંધો રોજગાર ઊભો કરીને આપણા બગલા પરિવારને શોભે એવી વાત લઈને આપણે પાંચમા સ્નેહ મિલનમાં અવશ્ય બધા સાથે રહી અને સ્નેહ મિલનને ધપાવીશું. કોખાભાઈએ જે કીધું કે ભાઈ બધા જ ગામ આવી જાય એ પ્રમાણે આપણે બધાને સાથે રાખ્યા છે. દરેકે દરેકને પૂછીને કામ કર્યું છે. તમે બધા વડીલો છો, અમારી તો ઘણી ખામીઓ હોય, કામ કરે એની ભૂલ થતી હોય તો આજે કોઈ મારી ખામી પણ હોય તો તમારો દીકરો ગણી અને મને ક્ષમા કરજો અને આગળ આપણે કાર્યક્રમ ધપાવીએ. હવે હેમજીભાઈને વિનંતી કરું કે બે શબ્દો કહી અને પછી સંકલ્પ લેવડાવે.
આમ તો સમય ખૂબ વ્યતીત થઈ ચૂક્યો છે અને મારાથી પહેલાં ભાઈ એમણે પણ ખૂબ સારી વાતો કરી છે. આજના આ ચતુર્થ સ્નેહ મિલનમાં આ જગ્યા ઉપર ઉપસ્થિત આ સમાજ માટે ખૂબ યોગદાન આપતા એમના દાદાએ પણ આપ્યું છે. આમ તો જગતાબાના સમગ્ર પરિવારને બે તાળીઓથી ખૂબ વધાવી લ્યો. ભગવાન પણ એમને સ્વર્ગમાં ખૂબ સારી છે, કારણ કે આપણે કદાચ એક પરબ બાંધીએ તો ત્યાં પાણી પીએ, પશુઓ પંખીઓ પાણી પીએ. શિક્ષણ એક એવી વસ્તુ છે કે શિક્ષણ થકી એક પરિવારમાં એક બાળક ભણે, એ પરિવાર આખે આખો તરી જાય છે. તો આવા હજારો પરિવારમાંથી એ સમયની કેવી પરિસ્થિતિ હશે, વર્ષો પહેલાંની એમણે વાત કરી છે. તો ત્યારે પણ જો એ વડીલોએ આપણે શિક્ષણની ચિંતા કરી હોય, પશુપાલન માટે પણ આપણા સમાજના વડીલોએ ચિંતા કરી અને આજે આવડી મોટી સંસ્થાઓ ઊભી કરી હોય. બેન્કિંગ ક્ષેત્રે પણ આપણા વડીલોએ ખૂબ ચિંતા કરી છે. આજના આવા પ્રસંગે આપણા બગલા પરિવારના 5 ગામના ભાઈઓને પણ ધન્યવાદ, એમના પરિવારને ધન્યવાદ જેમણે આયોજન કર્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત આપણા અને એમનો સમય પણ આપ્યો જીવરાજબાને અભિનંદન. બગલા પરિવારમાંથી જ અધ્યાત્મ તરફ વળ્યા એવા શિવાબાને પણ વંદન. આપ સૌ બહોળી સંખ્યામાં માતાઓ બહેનો સૌ પધાર્યા છો, આપને પણ વંદન. ફરી ઓખાભાઈ એમણે 5 ગામ માટે જે આમંત્રણ આપ્યું છે એમાં પણ બહોળી સંખ્યામાં બધા પધારજો. તમારો જ પ્રસંગ છે એવું માની સ્વેચ્છાએ અને એક આનંદથી બીજા ભાઈઓને પણ લાવો. આ જ રીતે આવતા જતા રહેશે. હું તો બે ત્રણેક વખત આવ્યો છું તો આના આજ ચહેરાઓ જોવા મળે છે. કાંઈ નહીં તો એક વખત ગમે તેમ કરીને બહેનોને લાવો, જેટલી વધારે સંખ્યામાં મળશે તો એક આત્મીયતાનો ભાવ જાગશે, સમાજ સમાજ પ્રત્યેનો ભાવ જાગશે. મળવું કેમ જરૂરી છે? નવા વર્ષની આપણે એકબીજાને ગામડે પણ આપણે જાયણીના દિવસે રામ રામ કરતા હોઈએ બહેનો, એ જ નવા વર્ષ પછી જૂનું બધું જ ભૂલી નવા વર્ષમાં નવી શરૂઆત કરીએ. અને કેવો જેમ રોજ દિવસ ઉગે અને એક રાતમાં તમે સૂઈ ગયા હો અને નવો દિવસ ઉગે, તમે નાહી ધોઈને તૈયાર થાઓ તો તમારા જૂના બધા વિચારો જેમ જતા રહે છે ને એમ વર્ષ બદલાય એટલે આપણે એ જૂના વિચારોને પણ બદલવા જોઈએ, નવી ક્રાંતિ પણ લાવવી જોઈએ, વિચારો થકી લાવીએ. શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ જરૂરિયાત છે, બાએ ખૂબ વાત કરી. એ જ રીતે પ્રસંગોમાં પણ ખર્ચા ઘટાડવાની બાબત હોય તો બહેનોને તો ખાસ કહું છું કે પેલા બહેને એમને ત્યાં આટલું હતું તો મારે આટલું કરવું જોઈએ. ખેતીની આવકો નથી વધી, ખેતીમાં સતત નુકસાન જઈ રહ્યું છે, આવકો દિવસે દિવસે પ્રતિદિન ઘટતી જઈ રહી છે, તો ખોટા ખર્ચાઓ ઉપર ખૂબ કંટ્રોલ મૂકજો. આવી એક ભાઈ તરીકે આપ સૌને હું વિનંતી કરું છું. સમયનો અભાવ છે, નહીં તો એક એક વિષય ઉપર ઘણું બધું બોલી શકાય એમ છે અને એ વાત મારી પૂર્વ વક્તાઓએ કરી છે. અસ્તુ, ફરી મળીએ બધા નવા વર્ષના બધાને ખૂબ ખૂબ રામ રામ.
હવે બધા જ આપણે પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જઈશું. સંકલ્પ લેવાનો છે. ફૂલોને કોણ કહે છે કે મહેકી ઉઠો તમે, ફૂલોને કોણ કહે છે કે મહેકી ઉઠો તમે, ખુદમાં તાસીર એવી કે મહેકી જવાય છે. આજે બગલા પરિવારનો આ ચોથો સ્નેહ મિલન પરિપૂર્ણ કરતા બહુ હર્ષની લાગણી અનુભવું છું. સાથે આપણને આપણા ભાઈ શ્રી સંકલ્પ જે પ્રમાણે કે એ પ્રમાણે હાથ જમણો હાથ આપણે આગળ ધરી દઈશું અને સંકલ્પ કરીશું.
આજ રોજ હું સૌ બગલા પરિવારના સદસ્ય તરીકે આજની સભામાં હું સંકલ્પ લઉં છું કે ખોટી માન્યતાઓ, ખોટી રૂઢિઓને મારા જીવનમાંથી તિલાંજલિ આપીશ. મારા જીવનમાં સારા વિચારોને જ સ્થાન આપીશ. હું ધર્મનું આચરણ કરીશ. મારા ઈષ્ટદેવોમાં શ્રદ્ધા રાખીશ. પર્યાવરણ, પ્રકૃતિ પ્રત્યે, જીવો પ્રત્યે અનુકંપા રાખીશ. સત્કાર્યોમાં સત્યવચનનું પાલન કરીશ. ત્યાગની ભાવના કેળવીશ. વ્યસન અને બદીઓને તિલાંજલિ આપીશ. શિક્ષણ, સંસ્કાર, ભાઈચારો, એકતાનું મારા જીવનમાં સ્થાન આપીશ. પરસ્પરની કડવાશો દૂર કરી સહકારની ભાવના દાખવીશ. ઈશ્વર આપ સૌની રક્ષા કરે અને પરમાત્મા આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે બધા ખૂબ પ્રગતિ કરો. બોલો અર્બુદા માત કી,
બે હાથ ઊંચા કરીને માતાજીની જયઘોષ બોલાવીશું. બોલો અર્બુદે માત કી જય.
રાજેશ્વર ભગવાન કી જય.
બહેનો માતાઓને નમ્ર વિનંતી કે ભોજન કક્ષ તરફ જાય અને ભાઈઓ અહીંયા થોડી વાર માટે બેસે.